સુરતમાં વરસાદે તારાજી સર્જી હતી. શહેરમાં ખાડી પૂર આવતા અનેક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. વરસાદ બંધ થતા હવે ધીમે ધીમે ખાડી પૂરના પાણી ઓસરી રહ્યા છે, પરંતુ અમુક વિસ્તારોમાં 6 દિવસ થવા છતાં પણ પરિસ્થિતિ ઠેરની ઠેર જ છે. હજુ પણ સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા ગીતાનગરમાં 6 દિવસથી ભરેલા પાણીના કારણે અનેક ગણું નુકસાન સ્થાનિકોને થયું છે.
સુરત શહેર અને જિલ્લાને વરસાદે 4 દિવસ ગમરોળ્યું હતું, જેને પગલે શહેરમાં ખાડીપુરની પરિસ્થિતિ સર્જાઈ હતી. શહેરમાં સરથાણા, સીમાડા, પર્વત પાટિયા, લિંબાયત, સણિયા, હેમાદ, ડુંભાલ, કુંભારિયા ગામ, વેસુ વિસ્તાર સહિતના વિસ્તારમાં ખાડીપુરના કારણે પ્રભાવિત થયા હતા. આ તમામ વિસ્તારોની અંદર લોકોના ઘરોમાં પણ ખાડીના પાણી ઘૂસી ચૂક્યા હતા. આ ખાડીપુરને આજે 6 દિવસ થયા છે. વરસાદ બંધ થતાં ધીમે ધીમે ખાડીઓના પાણી ઓસરી રહ્યા છે, પરંતુ હજુ અમુક એવી સોસાયટીઓ છે કે જ્યાં 6 દિવસ થયા હોવા છતાં પણ પરિસ્થિતિ ઠેરની ઠેર જ છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી ગીતાનગર સોસાયટી, વિધાતા ટાઉનશીપ અને સરકારી આવાસ સહિતના હજુ પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. છેલ્લા 6 દિવસથી આ સોસાયટીઓની અંદર ખાડીનું ખૂબ જ દુર્ગંધ મારતું ગંદુ પાણી ભરાઈ રહેતા સ્થાનિકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા હતા. સતત પાણી ભરેલું રહેતું હોવાથી સ્થાનિકોને પીવાના પાણી તેમજ જમવા માટે પણ ચીજ વસ્તુઓ રહી ના હોય તેવો ઘાટ સર્જાયો હતો, જેથી તાત્કાલિક જ સોસાયટીના રહીશો માટે પીવાના પાણીની બોટલો તેમજ ફ્રૂટ પેકેટ આપવામાં આવ્યા હતા. હાલ આ સોસાયટીના રહીશોને આવવા જવા માટે બોટનો સહારો લેવો પડી રહ્યો છે. હાલ આ તમામ સ્થાનિકોની હાલત છેલ્લા 6 દિવસથી નર્ક સમાન બની ગઈ છે, કારણ કે આ વિસ્તારમાં ભરાયેલા પાણી કાઢવા માટેનો હજુ કોઈ વિકલ્પ પાલિકાના કર્મચારીઓ પાસે ન હોય તેવું લાગી રહ્યું છે.
તો